જમ્મુ કાશ્મીરમાં આતંકવાદીઓ દ્વારા છવ્વીસ નિર્દોષ નાગરિકોની હત્યા કરવામાં આવેલ છે આ અમાનુષી કૃતિના વિરોધમાં સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા મૃત્યુ પામનાર લોકો માટે શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે કેન્ડલ માર્ચનું આયોજન કરાયું હતું આ કેન્ડલ માર્ચ યાત્રા દિલ્હી ગેટથી શરૂ થઈને સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા સુરત રેલ્વે સ્ટેશન સુધી જશે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં નિર્દોષ પ્રવાસીઓની ક્રર હત્યાના વિરોધમાં સુરત શહેર કોંગ્રેસે ગુરુવારે ગુરુવારે સાંજે મીણબત્તી માર્ચ અને શ્રદ્ધાંજલિ સભાનું આયોજન કર્યું હતું આ કાર્યક્રમ દિલ્હી ગેટથી શરૂ થયો હતો અને સુરત રેલવે સ્ટેશન પર સ્થિત સરદાર પટેલની પ્રતિમા સુધી આયોજિત કરવામાં આવ્યો હતો જે મોહન પાળીને શોક વ્યક્ત કરવામાં વ્યક્ત કરવામાં આવ્યો હતો આ કાર્યક્રમમાં સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ ધનસુખ રાજપૂત કાદિર પીરઝાદા હરિસૂર્યવંશી કલ્પેશ બારોટ અશોક કોઠારી જયેશભદ્દ સહિત કોંગ્રેસના કાર્યકરો અને આગેવાનોએ ભાગ લીધો હતો મીણબત્તી માર્ચ દરમિયાન બધા હાથમાં મીણબત્તીઓ લઈને શાંતિ જાળવી રાખી અને દેશ પ્રત્યે એકતા દર્શાવી હતી કોંગ્રેસના નેતાઓએ આ હુમલાની કડક નિંદા કરી અને કહ્યું કે પહેલગામમાં આતંકવાદીઓએ જે ક્રૂરતાથી નિર્દોષ લોકોની હત્યા કરી છે તેમણે સમગ્ર દેશને હચમચાવી નાખ્યો છે તેમણે કેન્દ્ર સરકાર પાસે માંગ કરી કે આવા કૃતિઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે અને સુરક્ષા વ્યવસ્થા વધુ મજબૂત બનાવવામાં આવે જેથી ભવિષ્યમાં આવી ઘટનાઓ ફરી ન બધે કોંગ્રેસના આ શાંતિપૂર્ણ કેન્ડલ માર્ચમાં સામાન્ય લોકોનો પણ ટેકો જોવા મળ્યો અને લોકોએ શહીદો અને મૃતકોને શ્રદ્ધાંજલિ આપી કાર્યક્રમના અંતે સરદાર પટેલની પ્રતિમા સામે મૌન પાડવામાં આવ્યું હતું અને પીડિતોના પરિવારો પ્રત્યે સંવેદના વ્યક્ત કરવામાં આવી હતી આજ રોજ કાશ્મીરના જે આતંકવાદીઓને જે આપણા દેશના સામાન્ય જનના નાગરિકો પર જે આતંકવાદીઓ જે દુષ્કૃત્ય કર્યું છે અને એના કારણે આપણે લગભગ છવ્વીસ જેટલા નાગરિકોનું મૃત્યુ થયું છે તેની સંવેદના વ્યક્ત કરવા માટે અમે આજે કોંગ્રેસ સમિતિ રાખી અમે અહીંયા ઘડી કેન્ડલ માર્ચ કરીશું અને તેમના મૃતકજનોને આત્માને શાંતિ મળે એમના પરિવારજનો પર આવી પડેલી આફતને કુદરત સહેન કરવા માટે એમને શક્તિ આપે અને આ સરકારને એક જ વિનંતી કરીશ જે રીતે એ પોતાના જે આ કૃત્યોને છાવરવાનો પ્રયત્ન કરી રહ્યા છે તે ના થાય અને ખરેખર જે દોષી હોય તેને ધરપકડ કરીને પકડવામાં આવે અને એની સામે કાર્યવાહી કરવામાં આવે કડકમાં કડક કાર્યવાહી જે પણ કરવું હોય તે કરે પણ એની સામે એને આ એમને જે નાકામી છે તે છુપાવવાનો પ્રયત્ન ના કરે